તો જો રાત્રે કંઈક આવી રીતના બેસતા હોય છે. એને ખોલી નાખવાની એટલે આમાં કબૂતર છે એ આવી જાય અંદર. તો આ બારી ખોલી છે, આ જરા કબૂતર બેઠું છે, આગળ આવશે તો. इसको पकड़ लिया, अभी इसको यहाँ नीचे पर बैठा दे अभी। તો આનો આકડીઓ કે કાંઈ હોય આવી રીતનું. તો એક ભાઈની કમેન્ટ હતી કેવી રીતે તમે બંધ કરો, તો આવી રીતના અમે બંધ કરી દઈ. તો હાલો ફેમિલી, કેમ છે? તો મિત્રો, ખૂબ મજામાં છો? તો મજામાં જ રહેવાનું. સ્વાગત છે એકવાર ફેર તો નવા વિડીયો સાથે આજે. તો અત્યારમાં ભાઈ ગટીભાઈ તો ખૂબ મસ્તનું એવું મજા આવે એવું કામ લીધું છે, એ તમને હું થોડુંક એનાલાઇઝ કરાવી દઉં. જો તમે, આ મારા ગટીભાઈ છે અને એનું આવું કામકાજ હોય તો એને મજા જ એવા કરે આખો દિવસ. જો આવું એનું કામકાજ છે, તો ડબલા ને બબલા ને બધું તોડા કરે. જો કેવી એને મજા આવે છે. બાકી ખેતરમાં આપણે મકાઈ હતી તો એ પણ ડોડા તળિયા અને પછી ખાય બેઠા બેઠા અહીંયા આવી. એવું કામકાજ છે એનું. જો કેવા ડોકા હેઠું પડી ગયું ડબલું એટલે. બાકી એનો એક ખાસ વિસ્તાર છે આવડો, તો આમાં એ મોટાભાગની હજી વસ્તુ લઈને આવતા હોય કાપવા માટે. ગરાડા ને એવું હજી ઓલી બાજુ જો તમને બતાતું હશે, ઘણું બધું છે, ચપ્પલ ને એવું ઘણું ખરી વસ્તુ અહીંયા લઈને વ્યા છે કાપવા માટે. તો પાછા ડબલું લઈને વ્યા ગયા છે ને. મિત્ર, તેને કાપવામાં બહુ ઇન્ટરેસ્ટ છે. જો આવે છે પાછા, જો આને છે ને, આને છે ને, આને તો લઈને ભેગા હાથમાં ન આવે, ઘડીકમાં આવે. જો તો હાલો, ચેનલ પર ન હોય સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી વિડીયોમાં કન્ટિન્યુ કરતા રહેજો. તો આપણે જઈએ હવે કબૂતર બાજુ. તો ચેનલ પર ન હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો. તો હાલો, તો આ બાજુ અમુક કબૂતર બેઠા, બાકી ખેતરમાં જો અત્યારમાં સાફ થઈ જશે એટલે ખેતરમાં આંટા મારે છે. જો બાકી આમાં જંગલી બે બેઠા ગયા. ઓલી બાજુ પણ નીચે તો બચ્ચા હતા અંદર, એ પણ ગયા છે ખેતરમાં. તો આ બાજુ તો બેઠા ઘણા બધા. તો મિત્રો, તો આપણે આ કબૂતર બેઠા છે અને આને આપણે પૂરવા હોય તો કેવી રીતના પૂરી? આ બારી જો આપણે બનાવેલી છે તૈયાર, આવી રીતના બંધ કરી દઈએ એટલે પૂરાઈ જાય. તો એક ભાઈની કમેન્ટ હતી કેવી રીતે તમે બંધ કરો, તો આવી રીતના અમે બંધ કરી દઈએ. તો એવું છે મિત્રો. તો બારી આપણે બાકી હંધાઈમાં લગાડેલી છે, તો આવી રીતના બંધ થઈ જાય હંધી. તો આમાં થઈ ગઈ છે, આમાં થઈ ગઈ છે. ઉપરના માળમાં તો લગભગ નહીં મેળાવે, પણ આમાં એટલામાં હંધાઈમાં છે, એટલામાં જો આવી રીતના બંધ થઈ જાય છે. કે પકડાતા ન હોય એવા આપણે સાંજે બેઠા હોય એવા બંધ કરી દેવાનું એમ હોય છે. બાકી અત્યારે દિવસે ન પકડાય, સાંજે પકડી લેવાનું. બાકી આવી બારીનું કંઈક અમે સેટઅપ કરેલું છે તૈયાર, તો મિકેનિઝમ બનાવીને આપણે લગાડેલી છે બારી, આપણે વાળાની બનાવીને. તો આદી દેશી બારી છે આપણે એકદમ, તો એ બંધ કરી દઈએ ને કારે કબૂતર આપણે પકડવા હોય તો દિવસે તો કાંઈ પકડાય નહીં, માળો ને એવા ન હોય એટલે દિવસે ન પકડાય, એટલે અને સાંજે બેઠા હોય ત્યાંથી પકડીને આપણે જે જગ્યાએ આપણે રાખવો એ જગ્યાએ પૂરી દેવાનું, એવી રીતનું કંઈક છે. બાકી જો અત્યારમાં જાય ઉપર બેઠા છે, છત ઉપર, અને અમુક અહીંયા ઓલી બીજી છત ઉપર બેઠા છે ને અમુક અહીંયા એની પોતાની છત ઉપર બેઠા છે. જો બાકી આપણે બારી તો લગભગ એટલામાં છે અને આ પણ બારી છે, પણ આ દેશી થોડીક છે, ખાલી આમને જંગલીને બંધ કરવા માટેની. બાકી તો જંગલીના છે આમાં બચ્ચા, તો કે જંગલીનું ને બદલાવેલું છે એમાં આપણે. તો મિત્રો, તો આમાં પૂરેલા છે આવી રીતના, તો આને આપણે ખોલવાના છે અત્યારમાં. તો આનો આકડીઓ કે કાંઈ હોય આવી રીતના. જો ખુલી ગયા. હવે આને જવું હોય તો જઈ શકે. જો अभी इसको तो पकड़ना पड़ेगा। इसको पकड़ लिया। अभी इसको यहाँ नीचे पर बैठाते हैं। अभी इसको यहाँ पर बैठा उड़ेगा। इसकी बारी अब। તરત ઉડી જાય. હવે આ તો એને એસી ગયું. બાકી આના ઈંડા છે, આને રહેવા દઈ. આમાં પણ બસા છે લગભગ, એટલે એને રહેવા દઈ અને બંધ કરી દઈ પાછો ઘડીક વાર. કુંડી તો આપણે હેઠે ખાલી છે, બાકી ઉપર ઓલામાં ભરેલું છે પાણી, એટલે ત્યાં પીવા જાય છે આજ. જો.
તો મિત્રો, આ રીતના કંઈક આને બારીને ખોલી નાખવાની, એટલે આમાં કબૂતર છે એ આવી જાય અંદર. તો આ બારી ખોલી છે, અહીંયા જરા કબૂતર બેઠું છે, આગળ આવશે તો આવી જશે. તો હવે આને ઓલા કબૂતર બહાર આવવું હોય તો લઈ લેવાનું, નકર બાકી બંધ કરી દેવાનું.
તો ઘણા બધા કબૂતર આમ એનો માળો હોય પણ બહાર બેસે, તો કે આનો કબૂતર બહાર વહી ગયું છે, આનું પણ બહાર વહી ગયું છે. જો અહીંયા બેઠું છે એમ બહાર રહ્યા છે. બાકી આમ માળા ખાલી હોય તો બેસતા નથી, બહાર જઈને બેસે છે. અહીંયા કંઈક છત માથે બેસે, અડધા અહીં પર બેસે છે, પણ એ માળામાં બેસતા નથી રાતે, એટલે આ બધા માથે લાટ લાગે છે. બાકી એવું કંઈક એમરજન્સી હોય તે મારી પાસે આવે, બાકી તો બહાર બધા બેસે છે. કે જો આનું બહાર છે, બાકી બચ્ચું અહીંયા આવ્યું છે. તો મિત્રો, આ કબૂતર બહાર બેસતું તો હવે અંદર નાખી દઈ, અંદર રહી તો હવે ચલો જા પગ પગ.
તો મિત્રો, એવું લાગે તો બારી બંધ કરી દેવાનું તો અંદર રહી જાય. એ માટે આ બારીઓ બનાવેલી છે કે એમરજન્સી હોય તો બસ બસ આ ક્યાં હોય મોટા તો બારી બંધ કરી દેવાની બાકી. તો મિત્રો, આ જંગલી કબૂતર, આ કબૂતરના બહુ કૌરવ આવશે જરૂર. અહીંયા ગમે નાથી જંગલી કબૂતર છે, આ સફેદને પોગી રહે અને એને બહાર કાઢીને ખૂબ ઢીબી નાખે. તો અહીંયા એક જંગલી બેઠું છે, એમાં ઘણા બધા જંગલી છે. એક તો આ સ્પેશિયલ જંગલીનો માળો છે, આ જંગલીનો માળો છે, ઓલી બાજુ પણ બે માળા છે, એમ કરીને કંઈક બે ત્રણ માળા જંગલી કબૂતરના પણ છે એમાં.
તો હાલો મિત્રો, પડી ગઈ છે હા. તો હવે અત્યારે આપણે કોલેજ ગયેલા હતા મૂવવા, એટલે થોડુંક મોડું થઈ ગયું, આમ લેટ થઈ ગયું, એટલે વીડિયો ઉતારવાનો કાંઈ ટાઈમ રહ્યો નહોતો. તો અત્યારે હાજ પડી જશે. બાકી કબૂતર સેટઅપ રેડી કરી નાખ્યું છે. અત્યારે હંધાઈ બંધ હોય કરેલા, અમુક ને અમુક ખુલ્લા હોય ને હોય ઉપર બેઠા હોય ને એમ છે હંધી. અને અત્યારે આપણે ખેતરમાં થોડીક લાઈન ને એવું ફેરવવાનું હતું તો એ પણ ફેરવી આવી હતી. અને ખેતરમાં આજે વાવવાનું હતું એટલે થોડુંક વાવી દીધું છે, એટલે પાણી શરૂ છે એમાં. અત્યારે લાઈન ફેરવીને આપણે આવ્યા છીએ હમણાં. તો અત્યારે થઈ જશે આપણે જમવાનો ટાઈમ, તો જમવા જવું છે. એ પહેલાં ચેનલ પર ન હોય સબસ્ક્રાઈબ કરી નાખો. તો ફટાફટ તો જમી આવીએ આપણે, પછી પાછા મળીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ કરતા રહેજો. તો મિત્રો, જો એક દોડો શેકેલો છે, છેલ્લામાં હશે મને લાગે છે એન્ડિંગમાં આવે. તો થોડોક આવી રીતના છે જો. બાકી શાકમાં તો જો સોડાની શીંગું ને એવું છે લાગે. બાકી રોટલા છે અને દૂધ છે ને એવું છે. અને ભાઈ કટીભાઈ બેઠા છે, બીલા ઓલા પણ છે. તો હાલો જમવા બેસી જઈએ. મારે મને લેવું વાટકામાં. તો મિત્રો, પડી ગઈ છે હા અને આપણે જમી કરવાની થઈ જશે એકદમ રેડી. તો અત્યારે મારે તમને થોડોક બતાવવાનો હતો વીડિયો, એટલે શૂટ કરી નાખ્યો છે. તો કબૂતર અત્યારમાં તો આવી રીતના બેસે, મારે બતાવવાનો હતો એટલે અત્યારમાં વીડિયો ઘડીક વાર શૂટ લઈ લો થોડોક એમ. તો આવી રીતના તો બેઠા છે હજી બાજુ, અહીંયા આવી રીતના બેઠા છે, અહીંયા પણ આવી રીતના બેઠા છે. તો અને ઓલી બાજુ પણ હજી બેઠા છે, એ પણ હું તમને બતાવું. તો ચેનલ પર ન સબસ્ક્રાઈબ કરી નાખો ફટાફટ. હાલો, જ્યાં સુધી આપણે ના પગું ત્યાં સુધી. તો હાલો, જો આપણે આ બાજુ પણ ભોગ્યા છીએ. જો આ બાજુ આવી રીતના બેઠા છે. આ બાજુ હું તમને હજી બતાવી દઉં. જો આ બાજુ તો આવી રીતનું છે કંઈક. જો આવી રીતના બેઠા છે કંઈક. અને આ બાજુ એક સાઈડે જશે. જો આવી રીતના બેઠા છે. તો રાતના કંઈક આવી રીતનો સીન હોય. તો અત્યારે તો બહુ હલચલ ન હોય એટલે શાંતિ બેઠા હોય, શાંત. તો
તો આવી રીતના બેઠા છે. તો જો રાત્રે કંઈક આવી રીતના બેસતા હોય છે. અત્યારમાં તો કંઈ બહુ એટલે બાંધવાનું ને એવું કંઈ હોય નહીં, એટલે બહુ કંઈ હવળે નહીં. અત્યારમાં બેસી રહ્યા આમનું, એટલે એક જગ્યાએ આવી રીતે બેઠી છે. જો ઓલી બાજુ પણ છે, તમે જોયા છે, બતાવી પહેલાં જો. તો બસ આજના વિડીયો એટલું જ. તો વિડીયો પસંદ આવે લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરી નાખજો. બાકી ચેનલ પર ન આવે તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો મળશું એક નવા વિડીયો સાથે કાલે. તો ચેનલ પર નવા સબસ્ક્રાઈબ કરતા જજો. તો ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.